હાલો વિદ્યાર્થી મિત્રો, એક બ્રેકિંગ ન્યૂઝ આવી ગયા છે અને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ધોરણ 10નું પરિણામની તારીખ છે જાહેર થઈ છે. આ તારીખે પરિણામ છે જાહેર કરવામાં આવશે મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વિડીયો તમે અંત સુધી નિહાળો તો તમને માહિતી મળી રહે કે જે ધોરણ 10નું પરિણામ છે કઈ તારીખ સુધીમાં છે એ પરિણામ છે એ જાહેર થશે અથવા ક્યારે જાહેર થશે અથવા કોઈ પણ કારણોસર રિઝલ્ટ છે એ મોડું આવવાની શક્યતા છે, એ પણ આપણે વાત કરીશું મિત્રો. વિડીયોમાં બન્યા રહીજો. ધોરણ 10 રિઝલ્ટ માટે છે ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ 10ની પરિણામની જાહેરાત છે એ તારીખ જાહેરાત કરવામાં આવશે મિત્રો. વિડીયો અંત સુધી નિહાળો. આપણે વાત કરીએ આગળ ડિટેલમાં તો ગુજરાત બોર્ડ દ્વારા 10નું પરિણામ ઓફિશિયલ વેબસાઇટ પરથી પરિણામ ચેક કરવાની પ્રક્રિયા કઈ રીતના હોય છે, વોટ્સઅપ દ્વારા ગુજરાત એસએસસી ધોરણ 10નું ચેક કરવાની પ્રક્રિયા, મોબાઈલ એસએમએસ દ્વારા પરિણામ ચેક કરવાની પ્રક્રિયા છે. વિદ્યાર્થીઓને ગુજરાત બોર્ડ દ્વારા એસએસસી પરિણામ સત્તાવાર વેબસાઇટ પર જાહેરાત કરવામાં આવશે અને ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપેલ છે CHBORG. પછી તમે એના પર જઈ અને તમે છે તમારું પરિણામ છે તમારો સીટ નંબર અને તમારું જે સિલેક્ટ કરી અને તમે સહેલાઈથી જોઈ શકશો મિત્રો. તો વાત કરીએ તો પરીક્ષા 11 માર્ચથી 22 માર્ચ સુધી છે પરીક્ષા શરૂ ચાલી હતી મિત્રો. બોર્ડ પરિણામની તારીખ છે એ મે મહિનામાં આવવાની શક્યતા છે મિત્રો. તો બોર્ડ પરિણામ છે હવે જાહેરાત કરશે, બાકી નવી અપડેટ છે નવું થોડાક ટાઈમમાં કરશે. પૂર્ણાવર્તન વિદ્યાર્થી પરિણામ છે એ જૂન મહિનામાં આવવાની શક્યતા અને પૂરક પરીક્ષા જૂન મહિનામાં આવશે મિત્રો. તો જૂન મહિનાના અને જુલાઈ મહિનામાં એન્ડમાં બધી છે એક્ઝામ છે તમારી પૂરક એક્ઝામ અને બધી એક્ઝામ છે જે એક વિષયમાં અથવા બે વિષયમાં જે એને ફેલ હોય એટલે કે આવેલી હોય વિદ્યાર્થીઓ છે એ પૂરક પરીક્ષા આપી અને એને બીજો ચાન્સ મળે છે. પાસ થઈ જાય તો તમારું વર્ષ બગડે નહીં, એના માટે છે પૂરક પરીક્ષા લેવામાં આવે છે. ઓફિશિયલ વેબસાઇટ પર પરિણામ ચેક કરવા માટે તો એસએસસી પરિણામ ચેક કરવા માટે જે આપણે આગળ વાત કરીએ એના વેબસાઇટ ઉપર જઈ આપણે લાઈવ ડેમો બતાવીશું. જે મિત્રોને ચેક કરવામાં પ્રોબ્લેમ આવતો એના માટે આપણે લાઈવ રિઝલ્ટ આવશે એટલે લાઈવ છે કઈ રીતના ચેક કરવું એ પણ આપણે બતાવીશું, બરાબર. તો એ કે તમારે કંઈ ટેન્શન લેવા જેવી વાત નથી, એ પણ આપણે ડિસ્કસ કરવાના છે ડિટેલમાં તે.
વોટ્સઅપ દ્વારા રિઝલ્ટ ચેક કરવું હોય તો શું કરો? તમારે પહેલાં તો વોટ્સઅપ નંબર આપેલો છે. આ વોટ્સઅપ નંબર વિદ્યાર્થીઓને પોતાનો રોલ નંબર મોકલવાનો રહેશે, જેના જવાબ તમને પોતાનું રિઝલ્ટ મળશે. તમારે ખાલી તમારે છે હાઈનો મેસેજ, ત્યારબાદ તમારે ખાલી તમારો સીટ નંબર અને સીડી જે બી હોય, ગમે તે હોય, ખાલી સિલેક્ટ કરી અને તમે મોકલશો એટલે વોટ્સઅપમાં પણ તમારું રિઝલ્ટ મળી જશે મિત્રો. મોબાઈલ HMC દ્વારા પણ તમે તમારું રિઝલ્ટ જોઈ શકો છો. SSC પેસ સીટ નંબર ઉદાહરણ તરીકે આ રીતે છે, તમારે લખીને તમારે છે એ મેસેજ કરી દેવાનો રહેશે મિત્રો, તો પણ તમારું 10માનું રિઝલ્ટ છે એ ટેક્સ્ટ મેસેજ દ્વારા પણ તમને તમારું રિઝલ્ટ છે એ મળી જશે મિત્રો. એટલે તમારું ત્રણ ત્રણ રસ્તા છે, ત્રણ રસ્તામાંથી કોઈ પણ રીતે તમે તમારું રિઝલ્ટ છે મિત્રો ચેક કરી શકશો મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો મિત્રો. તો તમને વીડિયો જો સારો લાગે છે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો, અને એકબીજાને શેર કરવાનું પણ ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લઈએ રજા મિત્રો. તો ગુડ મોર્નિંગ.